નમસ્તે ભરતભાઈ સુરેજા, ખાસ તો તમને મળીને અમને ખૂબ આનંદ થયો છે. તમે જે એનજીઓ ચલાવો છો અને પર્યાવરણ પ્રેમી છો, તો GirgangaParivar ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. આપ જાણો છો કે GirgangaParivar દ્વારા સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે અત્યારે આપણે નાના મોટા લગભગ 8000 જેટલા જળસંચયના કાર્યો પરિપૂર્ણ કર્યા છે અને આગામી દિવસોમાં 1,11,111 જળ સંચયના કાર્યો પરિપૂર્ણ કરવા જઈ રહ્યા છે.
છે.
તો આ અનુસંધાને આપનો થોડો પરિચય આપો અને ગીરગંગા વિશે આપ માહિતી આપો.
નમસ્તે.
નમસ્તે નમસ્તે.
ભરતભાઈ સુરેજા મારું નામ છે.
Yes sir.
Nature and adventure club ના 42 વર્ષથી આ એની સાથે અમે જોડાયેલા છે ને પર્યાવરણની જાગૃતિ માટે ઘણું બધું અમે કાર્ય કરી છે.
Yes.
એ ઉપરાંત સ્કૂલની અંદર ઘણા બધા પ્રોગ્રામ કરતા હોઈએ, છોકરાઓની જાગૃતિ આવે, પ્લાસ્ટિક બચાવવાની, પ્લાસ્ટિક ઓછો ઉપયોગ થાય, એ ઉપરાંત પાણી બચે, ઝાડ પાન વનસ્પતિની ઓળખ થાય, એને બીજ ભેગા થાય, એના રોપા બને, આવું ઘણું બધું પર્યાવરણને ધ્યાનમાં રાખી ને અમારી સંસ્થા એ કાર્ય કરે છે.
Yes sir. બરાબર.
એ ઉપરાંત બાળકો જંગલની અંદર જાય, થોડોક એડવેન્ચર શીખે, પર્વતારોહણની એક્ટિવિટી થાય, એડવેન્ચર કોર્સ એક્ટિવિટી થાય, તો આવા બાળકો માટેના, યુવાનો માટેના એ કામ અમે કરીએ છીએ. એ ઉપરાંત જે પર્યાવરણને લગતું જે કામ છે એનો અમારો મેઇન ધ્યેય છે ને એની અંદર 42 વર્ષ ત્યાં અમારી સંસ્થા કાર્ય કરે.
વેરી. અચ્છા, હવે પાણી વિશે તમે જાણો છો, બરાબર? GirgangaParivar ટ્રસ્ટ જે કાર્ય કરી રહી છે, તો પાણી વિશે આપ થોડા આપના વિચારો અને કઈ રીતે આપણે આજે ગીરગંગા જે ટ્રસ્ટ કાર્ય કરી રહી છે, બરાબર, તો એમાં કઈ રીતે આપણે વધુ સારી રીતે આપનો અભિપ્રાય અને આ કાર્યને કઈ રીતે આપણે સપોર્ટ કરી અને પ્રજાને એક તમારે સંદેશો દેવાનો છે. આગામી આપણો જે શનિવારે કાર્યક્રમ છે એ અનુસંધાને આપના થોડા વ્યૂઝ તમારે લેવાના છે, તો આપ ખાસ જણાવશો.
જી જી. આપણે કહીએ છે ને કે જલ હે તો જીવન હે.
Yes yes.
જ્યાં જળ છે ત્યાં જ જીવન છે. આપણી જે સંસ્કૃતિ છે એ જ્યારે પ્રાંગડીને તો ત્યાં જે જે તે નદી હતી ને એના નદી કિનારે જ બધી સંસ્કૃતિ છે ને એનો વિકાસ થયો છે.
બરાબર.
કોઈ પણ સંસ્કૃતિ જોઈ લ્યો, એ આપણા દેશની હોય કે વિદેશની હોય, તો સંસ્કૃતિ જ્યાં જ પાંગરે છે કે જ્યાં પાણીની સગવડતા હોય, નદી હોય, મોટા એના કિનારા હોય, તો ત્યાં જ.
બરાબર. બરાબર.
તો જળ હે તો જીવન હે.
યસ.
એટલે પાણી એવી એક આપણી જરૂરિયાત છે કે એના વિના જીવન પ્રાંગરે નહીં. કોઈ પણ વસ્તુ સવારથી ઉઠીને સાંજ સુધી પાણી આપણા શરીરમાં નહીં હોય તો આપણા માટે બહુ મુશ્કેલીનો સમય આવશે. એમાંય ખાસ કરીને આપણું ગુજરાત એમાંય આપણું સૌરાષ્ટ્ર એ આપણે કહી શકીએ કે ભાઈ એક સૂકો પ્રદેશની ગણનામાં આપણે આવે છે.
લુકો.
તો આપણા આખા હિન્દુસ્તાનની અંદર એક સૂકો ભાગ આપણો જે છેવાડાનો ગુજરાતનો છે એ છે.
યસ,
એની અંદર ઘણા બધા સોર્સિસ છે, નાની મોટી ઘણી બધી નદીઓ છે. એ નદીઓ હોવા ઉપરાંત આપણું દર વર્ષે કુદરત આપણે વર્ષોથી આ પાણી આપે છે, પણ એ બધું મોટાભાગનું પાણી દરિયામાં વહી જાય છે.
બરાબર. સમુદ્રમાં જતું, બરાબર.
આપણે એને બચાવી નથી શકતા. તો પાણી એક એવી ચીજ છે, એ બચાવવું શકે છે, બનાવી નથી શકતા.
યસ યસ,
તો આપણે કાયમ માટે નર્મદાનું પાણી વેચાતું લેવું ને પછી આપણું જીવન હલાવવું, એની બદલે આપણું જ પાણી છે તો આપણા ઘરનું પાણી ઘરની અંદર, ફળિયાનું પાણી ફળિયામાં, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, એને આપણે શું કામ સંગ્રહ ના કરવો? તો આ દિલીપભાઈ સખિયા છે, ગીર ગંગા પરિવારના ઘણા સમયથી હું ઓળખું છું ને એનો જે સંકલ્પ છે કે બોર હોય તો બોરને રિચાર્જ કરવો, તળાવ હોય તો તળાવને રિચાર્જ કરવા, કારણ કે તળાવ એ સૂકા હોય, આખું વરસાદ ચાલુ હોય તો પાણી ભરાતું જ નથી, કાં તો કે બાકીનું દરિયામાં વહી ગયું.
હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે,
તો આવું બધું કાર્ય કરી એ ચેકડેમને ઊંડા કરવાના. એ ઉપરાંત જે નવા ચેકડેમ છે, નાના નાના ઘણા બધા નાના સોર્સિસ હોય છે કે જ્યાં આપણે ચેકડેમ બનાવી છે, પણ સરકારને બધું આપણે ઉપર છોડીએ કે પંચાયત કરશે, ગ્રામ પંચાયત કરશે કે કોર્પોરેશન કરશે, કે ગુજરાત સરકાર કરશે, એના ઉપર બધોય મદાર રાખવાની બદલીમાં આપણે આપણા પગ ઉપર ઊભા થાય ને આપણે ખુદ જ સરકારી યોજના કરતાં 10-20 ટકાની અંદર આવા આપણે ચેકડેમ બનાવી શકીએ છીએ નાના નાના, ને આપણી આપણી જરૂરિયાત છે એ આપણે પૂરી કરી શકીએ.
બરાબર બરાબર બરાબર.
તો આ જરૂરિયાત છે એ પૂરી કરવા માટે સૌથી સહેલો ને સરળ જો ઉપાય હોય તો GirgangaParivar અત્યારે જે પગલાં જઈ શક્યા છે કે 1,11,000 ચેકડેમ બનાવવા છે. જો એટલા ચેકડેમ બની જાય તો આપણું ગુજરાત છે ને એ પંજાબની જેમ લીલું હરિયાળી થઈ બની શકે.
યસ,
એક સમય હતો આજથી 5000 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાનની ભૂમિ કહેવાતી ને આ લીલી નાઘેર કહેવાતી.
હા
આપણો જે વિસ્તાર છે, દ્વારકા વિસ્તાર છે, પોરબંદર વિસ્તાર છે, અત્યારે સૂકો છે, બરાબર ખારાશ છે.
હા,
તો એ લીલી નાઘેર આપણે જો આટલા ચેકડેમ બની જાય તો આપણે રિયલમાં ફરીથી આપણે લીલી નાઘેર બનાવી શકીએ. તો લોકોને બધાને મારે એવો સંદેશો છે કે તમારી પાસે તમારા ખેતરની આજુબાજુમાં જ્યાં પણ જરૂર પડે ત્યાં ગીર ગંગાનો સંપર્ક કરજો ને એના સંપર્કથી તમારી જે જરૂરિયાત હોય, ટેકનિકલ માર્ગદર્શન જોતું હોય અથવા તો જરૂરિયાત હોય તો ચેકડેમ ઊંડા કરવા, નવા બનાવવા અથવા તો રિપેર કરવા, તો GirgangaParivar તમને મદદમાં આવશે.
યસ સર.
આપણે તમને ખ્યાલ હશે કે જે સરકાર દ્વારા સીએસઆર ગ્રાન્ટ મળે છે, એના દ્વારા આપણને 12 હિટાચી મશીનનું લોકાર્પણ છે અને એમાં આપણા બધા મહાનુભાવો પધારવાના છે.
હાજી હાજી.
તો આ કાર્યક્રમમાં વધુને વધુ સંખ્યામાં લોકો લાભ લે, પાણીના મહત્વ વિશે સમજે, આનું મહત્વ સમજે, તો એ માટે તમે આપના ગ્રુપમાં કઈ રીતે મેસેજ આપશો અથવા તમે શું કહેવા માંગો છો આ બાબતમાં?
હવે આવતી 12 તારીખ એટલે 4-5 દિવસ પછી જ, તો 12 તારીખે સાંજે 5:30 વાગે પાટીલ સાહેબ રાજકોટમાં પધારે છે.
શનિવાર. Yes sir.
તો એ લોકોનો 12 હિટાચી મશીન દાતાઓ તરફથી મળેલું છે ને ઘણા બધા તો એ લોકો પાસે છે. તો આનું લોકાર્પણ વખતે પાણીની શું જરૂરિયાત છે એના વિશે વધારે જાણવા માટે બધા પ્રકૃતિ પ્રેમીઓ બધા એમાં પાણી બચાવવા માટે જ નહીં પણ તમારા જીવન બચાવવા માટે ત્યાં માર્ગદર્શન મળશે.
યસ.
તો બધા મિત્રોને હું એવી અપીલ કરું કે તમે લોકો બધા ત્યાં પધારો.
ખાસ કરીને લોકોમાં આપણે દાતા પરિવાર આપણે આપે જ છે, પણ ગવર્મેન્ટની જે યોજના છે, જે સીએસઆર ફંડ તરીકે ઓળખાય છે, અને એમાં ગવર્મેન્ટ પોતે જ આ સહાય આપે છે.
હાજી
ખાસ કરીને આપણા દિલીપભાઈનું કાર્ય જોઈ અને દિલ્હી સુધી એની નોંધ લેવાની છે અને આ નોંધના આધારે એનું જે કાર્ય જોઈ અને સાથે લોકો જે રીતે કાર્ય કરી રહ્યા છે, જે સંકલ્પ સિદ્ધ કરી રહ્યા છે, એમાં આપણા ખાસ કરીને કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી CR Patil સાહેબ ખુદ પોતે આવવાના છે. સાથે આપણને આશીર્વાદ આપવા માટે સ્વામી પરમાત્મા સ્વામીજી આવવાના છે. આપણા નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ પણ પધારવાના છે. આપણા કેન્દ્રીય અને શ્રમ રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયા, આપણા ભરતભાઈ બોગરા અને ખાસ કરીને જેના તરફથી આપણે આ સીએસઆર ગ્રાન્ટ મળે છે એવા એમડી યુજીવીસીએલ અજય પ્રકાશ સાહેબ અને કેતન જોશી સાહેબ એમડી પીજીવીસીએલ, એમડી જેટકો ઉપેન્દ્ર પાંડે સાહેબ અને મુકેશભાઈ દોશી પૂર્વ અધ્યક્ષ રાજકોટ શહેર ભાજપ અને માધવભાઈ દવેથી માંડીને તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને રાજકોટના મહાનુભાવો અને વિવિધ સંસ્થાના એનજીઓ બધા પધારવાના છે.
હાજી હાજી.
તો આ તકે તમે ખાસ આ અભિયાનમાં અમને સાથ સહકાર આપ્યો છે અને આવા સુંદર કાર્યક્રમમાં સાથ આપી રહ્યા છો, એ માટે GirgangaParivar દિલીપભાઈ સખિયા વતી આપનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને ખાસ આમાં બધા વધુમાં વધુ લોકો જોડાય એ માટે ખાસ પ્રયત્ન કરવા વિનંતી.
એટલે લોકોને પણ હું બધાને એવી વિનંતી કરું છું કે પાણી એક એવી ચીજ છે જે બચાવી શકાય છે, બનાવી નથી શકાતું.
Yes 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 yes.
તો આ પાણી બચાવવાના કાર્યમાં બધા પધારો એવી બધાને મારી અપીલ છે.
Thank you. Vande Mataram. Bharat માતા કી જય.
વંદે માતરમ.
Thank you.
જય.